દિવસ છે અને આ અવસરે યાદ અમે કરીએ છીએ મહાન સમાજ સુધારકો તથાગત ગૌતમ બુદ્ધને, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને અને બહુજન સમાજ વંચિત શોષિતો માટે જે લોકોએ કામ કર્યું છે, જે મહાન સમાજ સુધારકોએ, એ સૌને કોટી કોટી વંદન કરીએ છીએ. આજનો દિવસ નું જે એક ખૂબ જ અમે એક આયોજન કર્યું છે જે અંધશ્રદ્ધા નાબૂદી માટેનું છે, જે કે એક શીતલા કરીને એક જે સ્મોલ પોક્સ કહેવાય, સ્મોલ પોક્સનો એક જે રોગ હતો ઘણા બધા વર્ષો પહેલાં, એ રોગના કારણે એની એક જે રસી બનાવવામાં આવી, એ રસી બનાવી ડૉક્ટર એડવર્ડ ઝેનરે, જેઓ કોઈ ઇંગ્લેન્ડના વતની હતા, અને તેઓએ આ જે રસીકરણ કર્યું આખા વિશ્વની અંદર, આ રસીની જે શોધ થયા પછી તો જે આ સ્મોલ પોક્સ નામનો જે રોગ છે, જે શીતલા નામનો જે રોગ છે, એ આખા વિશ્વમાંથી નાબૂદ થઈ ગયો. તો વૈજ્ઞાનિક જે અભિગમ છે એનું અનુસરણ કરવું જોઈએ, વિજ્ઞાનને માનવું જોઈએ, આ પણ સંવિધાનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા બહેનો છે, માતાઓ છે, વડીલો, યુવાનો સૌએ સાથી મળી અને આ આયોજન કર્યું છે. તો આપણે વૈજ્ઞાનિક અભિગમને અમે લોકો પ્રોત્સાહન આપીએ છીએ અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પથ પર ચાલવા માટેનો આ સુંદર પ્રયાસ છે. આ આયોજન કરવામાં આવ્યું છે જયેશભાઈ વાજા અને હાર્દિકભાઈ ચૌહાણ દ્વારા, એમને પણ ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત.
આજે જે આ બોરડીગેટ વિસ્તારની અંદર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પ્રતિમાએ જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, કે જેમાં ગરમ પુલાવ સાતમના દિવસે, કે જે એ સાતમ કે જેમાં લોકો ઘરે રસોઈ બનાવતા નથી અને ગરમ ખાવાનું એ દિવસે મૂકી દે છે. તો આજે અહીંયા જે બોરડીગેટ વિસ્તાર છે, તમે જોઈ રહ્યા છો, એ બોરડીગેટ વિસ્તારમાં ગરમ પુલાવ ખાવાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં 500 લોકો જેવા લોકોએ આમાં ભાગ લીધો હતો. અને આ કાર્યક્રમ રાખવાનો હેતુ શું હતો એ હવે આપણે જાણીએ. આ કાર્યક્રમ રાખવાનો હેતુ શું હતો?
જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત. આજે 15 August છે, એના માટે સૌને ખૂબ ખૂબ પહેલાં મંગલ કામનાઓ. સાતમનો જે એક તહેવાર લોકો ઉજવતા હોય છે, તો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના અમે લોકો અનુયાયીઓ છીએ, તથાગત બુદ્ધના. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે વૈજ્ઞાનિક અભિગમ આપ્યો છે. તો જે આ ઠંડુ ખાવાની જે પ્રથા છે કે જે ઘણા બધા લોકો ઠંડુ ખાતા હોય છે, રસોઈ ઘરે બનાવતા નથી હોતા, પણ આજે તમે જોઈ શકો છો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના અનુયાયીઓ છે, સંવિધાન પ્રેમી છે, વિજ્ઞાન પ્રેમી લોકો છે, અમે લોકો આ અહીંયા સરસ, ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા આપણી સાથે જ આપ જોઈ શકો છો હાર્દિકભાઈ ચૌહાણ છે, એમણે આયોજક છે, સાથે જયેશભાઈ વાજા છે અને સંસ્થાઓ જે લોકોએ કંઈ આયોજન કર્યું, સમય સેવાશ્રમ ટ્રસ્ટ, અશોકા ડેવલપર્સ અને ડૉક્ટર babasaheb ambedkar ઉત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું. એકદમ ગરમ પુલાવ બનાવવામાં આવ્યો છે. 500થી વધારે લોકો અહીંયા જમ્યા છે. મહિલાઓ, બાળકો, બહેનો, યુવાનો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા અને ખૂબ જ આ કાર્યક્રમને બિરદાવવામાં આવ્યો. જે વૈજ્ઞાનિક અભિગમ જે લોકો અપનાવ્યો છે અને વિજ્ઞાનને જે લોકો ચાહે છે તે લોકોએ આ પહેલને ખૂબ જ સરસ રીતે બિરદાવી છે. અને આ જે શરૂઆત આખા bhavnagar જિલ્લામાં, શહેરમાં જો શરૂઆત કરી તો એ દિવંગત ડાયાભાઈ ઘડિયાલી, જેઓ કે ચુસ્ત ડૉક્ટર babasaheb ambedkar અનુયાયી હતા, તેઓ વિજ્ઞાનને પણ ખૂબ પ્રેમ કરતા અને જાહેર આમંત્રણ તેઓ આખા bhavnagarને આપી હજારોની સંખ્યામાં સાતમના દિવસે લોકોને ગરમ જમાડતા હતા. આ દિવસે આપણે યાદ કરીએ છીએ સાતમ નામનો જે રોગ હતો એને જેને નાબૂદ કર્યો, અહીં જે રસી બનાવી ડૉક્ટર એડવર્ડ જેનર, જેઓએ કે એનું વેક્સિન બનાવી અને આખા વિશ્વને જે સ્મોલ પોક્સ છે, જે સાતમ નામનો રોગ છે એનાથી મુક્ત કર્યો અને કરોડોની સંખ્યામાં લોકોનો જીવ બચાવ્યો. તો આ જે વૈજ્ઞાનિક અભિગમ છે, આ વિજ્ઞાન છે, તો વિજ્ઞાન માટે થઈ અમે આ અંધશ્રદ્ધા નાબૂદીનો કાર્યક્રમ કર્યો છે. અને સૌને આ આપણું જે ભારત દેશ છે, 15 August સૌ નાગરિકોને સૌને વિજ્ઞાનને ચાહે, વિજ્ઞાનને પ્રેમ કરે અને સાથે જ આપણા દેશને પ્રગતિશીલ વિચારો સાથે આપણે સૌ આગળ વધતા રહીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત.
અત્યારની
જય ભીમ, નમો બુદ્ધાય. આજે અમે અંધશ્રદ્ધાને નાબૂદનો કાર્યક્રમ રાખ્યો છે. ગરમ ગરમ બિરયાની અહીંયા સૌ વિચારધારાના મિત્રો બધા સાથે મળીને બિરયાની જમવાના છે અને આ બધા લોકો અંધશ્રદ્ધામાંથી મુક્ત થાય એવા અમે પ્રયત્ન કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય ભારત, જય ભારત, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી, જય ભારત, જય ભારત.
જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય ભારત, જય ભારત, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી, જય ભારત, જય.